હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર નવી રેસિપી સાથે શેર કરીશ વેજીટેબલ ફ્રેન્કી. તો ફ્રેન્કી બનાવવા માટે અહીં 2 કપ મેંદાનો લોટ અને 1 કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક એડ કરીશું. 2 ચમચી તેલ એડ કરીશું. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ અહીં બાંધી લેવાનો છે. તો લોટ આપણો અહીં રેડી છે. હવે તેલ વડે તેને મસળી લેવાનો છે. થોડીવાર માટે આપણે લોટને અહીં ઢાંકીને રાખી દઈશું. ત્યાં સુધી આપણે ફ્રેન્કી મસાલો રેડી કરીશું. તો 1 સ્પૂન અહીં કાશ્મીરી મરચું, ધાણા જીરું પાવડર, મીઠું એડ કરીશું, ગરમ મસાલો નાખીશું. ત્યારબાદ ચાટ મસાલો એડ કરીશું. હવે બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. પેનની અંદર 2 સ્પૂન તેલ મૂકીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે બાફેલા બટેકા નાખવાના છે અને રેડી કરેલો ફ્રેન્કી મસાલો એડ કરીશું. હવે બટેકાને આપણે અહીં મેશ કરી લઈશું. તો બધો મસાલો અહીં મિક્સ થઈ ગયો છે. હવે તેને એક પ્લેટની અંદર કાઢી લઈશું. હવે આપણે ફ્રેન્કી માટે રોલ રેડી કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા રોલ છે એ અહીં રેડી કરી લઈશું. ત્યારબાદ 2 સ્પૂન તેલ એડ કરવાનું છે પેનની અંદર. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે બધા રોલને પેનની અંદર સેટ કરી દઈશું. હવે રોલને આપણે પલટાવી નાખશું.
તો ફ્રેન્કી માટેના રોલ અહીં રેડી છે. હવે આપણે લુવો લઈ અને રાઉન્ડ શેપની અંદર વણી લેવાનું છે. ત્યારબાદ પેનની અંદર તેને શેકી લેશું. બંને બાજુએ આપણે બટર લગાવી દેવાનું છે. તો ફ્રેન્કી માટેની રોટી આપણે અહીં રેડી છે. હવે એને એક પ્લેટની અંદર કાઢી લેશું. ત્યારબાદ એક સ્પૂન શેઝવાન ચટણી નાખીશું, એક સ્પૂન ટમેટો કેચઅપ એડ કરીશું. ત્યારબાદ બંનેને સ્પ્રેડ કરી દેવાનું છે. ત્યારબાદ રેડી કરેલો રોલ એડ કરીશું, ફ્રેન્કી મસાલો નાખીશું, કોબી એડ કરીશું. ત્યારબાદ ડુંગળી નાખીશું. હવે ચીઝ વડે ગાર્નિશિંગ કરીશું. તો હવે ટાઈટ એવો આપણે રોલ વાળી લેવાનો છે. તો ફ્રેન્કી આપણી અહીં રેડી છે. જો તમને મારી આ નવી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.